રુધિર જામી જવાની ઘટના માટે જવાબદારના એમસીક્યુ પર આપણે નજર નાખીએ. થિયરી તમે બરાબર જોઈ લીધી હશે. જોઈએ એમસીક્યુ. માનવ શરીરને પડેલ ઘામાંથી વહી જતું રુધિર અટકાવવા સામે સૌથી મોટો રાસાયણિક એવો પ્રતિચાર કયો છે? તો ઘા પર પાટો બાંધવો, બેન્ડેડ લગાડવી, રુધિરનું વહન થઈ થવા દેવું અને રુધિર ગંઠાઈ જવું. તો સૌથી મહત્વની રાસાયણિક પ્રક્રિયા કઈ છે? રુધિર ગંઠાઈ જવાની પ્રક્રિયા. રુધિરની જામી જમાવટ એટલે શું? તો રુધિરનો વહેતો અવિરત પ્રવાહ, પ્રવાહી રુધિરમાંથી સ્ફટિક બનાવી દેવું, પ્રવાહી રુધિરનું બાષ્પીભવન થવું, પ્રવાહી જેવા રુધિરનું જેલી જેવા ઘટ્ટ પરિવર્તન થવું, તો ઘટ્ટ જેલી સ્વરૂપમાં ફેરવાવું. રુધિરની જામી જવાની પ્રક્રિયા આ ચોક્કસ પ્રક્રિયા છે, આ સતત પ્રક્રિયા છે, ભૌતિક પ્રક્રિયા, જટિલ જૈવિક ક્રિયાઓ છે. તે એક પ્રકારની આ સામાન્ય રીતે ચોક્કસ જટિલ જૈવિક પ્રક્રિયાઓ છે, એક પ્રકારની જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ કહી શકાય છે. એને રુધિરના જેલી જેવા ગાંઠના સ્વરૂપની ક્રિયામાં રુધિરરસ અને પેશીઓમાં થઈને કુલ કેટલા કારકો સંકળાયેલા છે? તો તેર કારકો આપણે થિયરી બધા નામ જોઈ ગયા છીએ, એ ભેગા મળીને જામી જવાની પ્રક્રિયા દર્શાવતા હોય છે. રુધિર ગંઠાવાની પ્રક્રિયા સાથે સંકળાયેલ ન હોય તે તબક્કો થ્રોમ્બોપ્લાસ્ટિસનું નિર્માણ, થ્રોમ્બિનનું નિર્માણ, કે પ્લસનું નિર્માણ અને ફાઇબ્રિનનું નિર્માણ. તો બાકીની ત્રણ પ્રક્રિયાના સ્ટેપ જોવા મળે છે, આ થતું નથી એટલે સી. રુધિર જમાવા જામી જવાની તબક્કા એક એ કયો માર્ગ દર્શાવે છે? તો આપણે ભણાવતી તેના આખા ચાર્ટ જોઈ ગયા છે કે પેશીય ભાગોમાંથી ને રુધિરના ઘટકોમાંથી મળી અને સ્ટુઅર્ટ કારક સક્રિય બનતું હોય છે. એ બાહ્ય માર્ગ પણ છે અને આંતરિક માર્ગ પણ છે, એટલે સી ફોર કેટ. નીચે કયું ખનિજ રુધિર જામી જવાની ક્રિયા સાથે સંકળાયેલું છે? આવો આગળ એક આપણે એમસીક્યુ જોઈ ગયા કે એક જ કેલ્શિયમ એક જુદું છે કે જે જામી જવા માટે બહુ મહત્વનું કામ કરે છે, યાદ રાખજો. આંતરિક માર્ગની શરૂઆત કરનાર કારકોની ઉત્પત્તિ શેમાંથી થાય છે? તો એક છે બ્લડ પ્લાઝમા, એરિથ્રોબ્લાસ્ટોસાઇટ્સ, લ્યુકોસાઇટ્સ અને થ્રોમ્બોસાઇટ્સ. તો આવી જે પ્રક્રિયા થતી હોય છે એના માટે થ્રોમ્બોસાઇટ્સની રચનાઓ કાર્ય કરતી જોવા મળતી હોય છે આપણને. ડી ફોર ડોક્ટર, એટલે ત્રાક કણિકાઓ એને કહેવાય. રુધિરના જમાવટ માટેના આંતરિક માર્ગની શરૂઆત કોને સક્રિય કરવા સાથે થાય છે? તો જ્યારે પણ આ રુધિર જવાની પ્રક્રિયા થતી હોય છે તો એમાં સૌ પ્રથમ હેગમેન કારક સક્રિય થતું હોય છે અને પછી પ્રક્રિયા શરૂ થાય, એટલે પહેલો નંબર હેગમેન કારકનો આવે, એને પરિણામે ક્રિસ્ટમસ કારક અસર થાય અને એને કારણે સ્ટુઅર્ટ કારક સક્રિય બનતું હોય છે. આપણે જોઈ ગયા છે થિયરીમાં. રુધિરની જમાવટ માટેના બાહ્ય માર્ગની શરૂઆત કરનાર કારકોની ઉત્પત્તિ શેમાંથી થાય છે? તો એના માટે પેશીય ભાગો કાર્ય કરતા હોય છે. તો ઈજાગ્રસ્ત જે પેશી હોય છે એમાંથી કારકો કાર્ય કરે છે. તો બંને ડિફરન્સ, હા આની લખ્યું હતું તો બ્લડ પ્લાઝમાની પેશીઓ વાળો ભાગ લખ્યું હોતે. ઓકે, નીચે પૈકી કયો ઘટક બાહ્ય કારક દસ ઉત્તેજક સંકુલ સાથે સંકળાયેલો છે? તો બાળકો, અહીંયા આગળ આ એક સુધારો ખાલી કરી દો. આમાં આ બ્લડ પ્લાઝમા પણ જવાબ આપણે લઈ શકીએ છીએ આપણી ચોપડીની આધારે. બ્લડ પ્લાઝમાને પણ એટલે રુધિર રસ ના ઘટકો પણ લઈ શકાય છે. ઓકે, નીચેના કયા ઘટક બાહ્યક ટેન ઉત્તેજક સંકુલ સાથે જોડાયેલ નથી એવું પૂછેલું છે. એટલે કે એને સક્રિય કરવા માટે કામ નથી કરતું, તો એના માટે જવાબદાર છે એફએસએસ, કામ કરતું નથી. હા, આ શું છે? ખાસ કરીને ફાઇબ્રોજન ફિક્સેશન જનીન જે છે એ આ પ્રક્રિયા દર્શાવતું હોય છે, એફએસએફ. નીચે પૈકી કયો ઘટક આવશ્યક કારક ટેન ઉત્તેજક સંકુલ સાથે જોડાયેલ નથી, એટલે કાર્યમાં ભાગ લેતો નથી? તો કે કે પ્લસ અહીંયા છે ક્રિસ્ટમસ કારક કામ કરે, ફોસ્ફોલિપિડ કામ કરે. આનું english કરી દો તો કેલ્શિયમ આવે, પોટેશિયમ કામ કરતો નથી. કારક દસ ઉત્તેજક સંકુલનું કાર્ય કોને સક્રિય કરવાનું છે? તો કે દસ નંબર જે છે એ ખાસ કરીને શું કરે છે? તો કે તેને પરિણામ ઉત્તેજક સંકુલનું કાર્ય એ સ્ટુઅર્ટ કારક તૈયાર સક્રિય કરવાનું કામ કરી શકે છે. થ્રોમ્બોપ્લાસ્ટિનના નિર્માણમાં સક્રિય કારક દસ કોની સાથે સંકળાયેલ નથી? છે તો પ્રોએસેલરીન, એમાંથી બનતું નથી. થ્રોમ્બોપ્લાસ્ટિનની હાજરીમાં પ્રોથ્રોમ્બિનમાંથી થ્રોમ્બિનના નિર્માણમાં દરમિયાન શું મુક્ત થાય છે? તો ખાસ યાદ રાખવાનો છે કેલ્શિયમ. આગળના એમસીક્યુ એક સમજવા માટેના હતા જે આપણે થિયરીમાં ભણી ગયા હતા એને આધારે અહીંયાથી બહુ મજાને એમસીક્યુ યાદ રાખી શકાય. રુધિરની જમાવટને અસર કરતા અન્ય બાહ્ય સ્ત્રોત કારકોમાંથી નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? સાંભળજો બરાબર. રુધિરની જમાવટને અસર કરવા માટે હવે છે તો વિટામિન કે અસર કરે. વિટામિન કે હોય તો રુધિર જામી જવાની પ્રક્રિયા થાય. હિપેરિન રુધિર જમાવટની પ્રક્રિયાને અટકાવે, હિરોદિન અટકાવે, પણ વિટામિન ઈ એમાં કોઈ એવી અસર કરતો નથી, નહીં અટકાવવાનું નહીં પ્રેરવાનું. અહીંયા સવાલ શું છે? જમાવટ પર અસર કરનારું છે. હા, એવું નથી કે જમાવટ કરાવડાવે છે, એટલે આની કોઈ અસર નથી. તો યાદ રાખજો, આ શું કરે? રુધિરને જામી જતું અટકાવે. આ પણ એવું કરે. હા, હિરોડિન કોનામાં હોય? જળોમાં હોય. આ શું કરે? જમાવટને પ્રેરે. એટલે જો વિટામિન કે હોય તો રુધિર જામી જવાની પ્રક્રિયા થતી હોય છે. થ્રોમ્બિન, પ્રોથ્રોમ્બિનમાંથી થ્રોમ્બિન બનાવવા માટે શું જરૂરી છે? તો થ્રોમ્બોકાઇનેઝ નામનો ઉત્સેચક કાર્ય કરતો હોય છે. કારક આઠની ગેરહાજરીથી કયો રોગ થાય છે? જ્યારે આપણે બારમું ધોરણ બારમા ધોરણમાં ત્યારે પણ એક સવાલ આવશે. તો આપણા શરીરની અંદર ખાસ કરીને થ્રોમ્બોપ્લાસ્ટિનોજિનેસ જે ઉત્સેચક છે એને સક્રિય કરવા માટે આઠ નંબરનું કારક, જેને આપણે કહી શકીએ છીએ એન્ટી હિમોફિલિક ગ્લોબ્યુલિન એએચજીની રચના હોય છે, એ જરૂરી છે. જો એ નહીં હોય તો રુધિર જામી જવાની પ્રક્રિયા થતી નથી. એને આપણે સાદી ભાષામાં હિમોફિલિયા નામનો રોગ કહેતા હોય છે, જે એક્સ લિંગી રંગસૂત્રના જનીન ને પરિણામે જોવા મળી શકે છે, ખામીને કારણે. ફાઇબ્રિનોજનમાંથી ફાઇબ્રિન બનાવવા માટે જરૂરી શું છે? તો ફાઇબ્રિનમાંથી ફાઇબ્રિન બનાવવા માટે થ્રોમ્બિન જવાબદાર છે. સીધો જવાબ મળી શકે તમને. રુધિર ગંઠાવાની ક્રિયામાં સૌથી છેલ્લે કોનું નિર્માણ થાય છે? સૌથી છેલ્લા શું બને? તો ફાઇબ્રિન, થ્રોમ્બિન, ફાઇબ્રિનોપ્લાસ્ટિન અને થ્રોમ્બિન. તો સૌથી પહેલા ફાઇબ્રિન બનતું હોય છે, ત્યારે લોહી જામી જતું હોય છે. હા, આમાંથી પહેલા શું બને? તો થ્રોમ્બોપ્લાસ્ટિન બનવાની પ્રક્રિયા થાય, પછી થ્રોમ્બિન બનવાની પ્રક્રિયા થાય અને પછી આ બને. ઉલટી યાદ રાખવાનું. આમ લસિકાનું વહન કઈ દિશામાં થાય છે? તો આપણા શરીરમાં લોહી જે છે એ જ્યારે કોઈ પણ, સાંભળજો બરાબર, આમ ધમની કહી શકાય, એમાંથી લોહી જતું હોય, પછી એમાંથી નાની નાની રુધિર કેશિકા બને, એ કોઈ પણ અંગમાં જાય, એ અંગમાંથી પણ નાની નાની રુધિર કેશિકાઓ બને અને પછી શીરા બને. તો જ્યારે એની લોહી જતું હોય ને એની લોહી બહાર નીકળતું હોય ત્યારે આ જે જગ્યા આંતરકોષીય પેશી વિસ્તારો જે હોય છે એમાં આપણું પેશીય જળ આવી જતું હોય છે. એટલે કે કોઈ અંગની આજુબાજુ એ બનતું હોય તો એને શું કહેવાય? એને લસિકા કહેવાય. આ લસિકા ક્યાં જાય? તો આ લસિકા ત્યાંથી આગળ વધે છે અને પહોંચી જાય છે લસિકા વાહિકા, ત્યાંથી ટૂંકમાં લખો તો વાહિની, ત્યાંથી જાય તો લસિકા નલિકા, ત્યાંથી લખો તો અધોક્ષક શિરા, અને અધોક્ષક શિરામાંથી જાય છે એ આપણા હૃદય તરફ. આમ એનું લોહીનું સોરી લસિકાનું વહન થતું હોય છે. અહીંયા લખ્યું હૃદય, હૃદયથી અંગો, અહીંયા લખ્યું અંગોથી હૃદય, એટલે પહેલા તમારું અંગોથી હૃદય જવાબ આવશે. લસિકાની પર્ટિક્યુલર વાત છે. જો અહીંયા વાત આવી હોતે લોહી તો બંને બાજુ જશે, બરાબર છે. નીચેમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. ટેસ્ટ ટ્યુબમાં લસિકા રાખતા તે ગંઠાતું નથી. તો હા, લસિકા નહીં ગંઠાઈ જાય કારણ કે લસિકામાં ફાઇબ્રોજન હોતું નથી. ટેસ્ટ ટ્યુબમાં રુધિર રાખતા તે ગંઠાઈ જાય છે, તો હા, બહાર મૂકી રાખો તો ગંઠાઈ જવાનું જ છે. ટેસ્ટ ટ્યુબમાં સીરમ રાખતા તે ગંઠાઈ જતું નથી, તો ગંઠાઈ જતું નથી. અને ઉપરના બધા તો બધા વાક્ય કેવા કહેવાય? સાચા કહેવાય છે. નીચેમાંથી કેટલા વિધાનો લસિકા માટે સાચા છે? તો રંગવિહીન પ્રવાહી છે, તો કે હા. તે વિશિષ્ટ લસિકા કણો ધરાવે છે, તો કે હા. રોગ પ્રતિકારકતા માટે જવાબદાર છે, તો કે સાચું. પોષક ઘટકો અને અંતઃસ્ત્રાવો માટે એક મહત્વનું કાર્ય વાહક તરીકે, તો હા, સાચું છે. આંતરડાના રસાંકુરોમાં હાજર પયસ્વિનીમાં રહેલા લસિકા દ્વારા સ્ટાર્ચનું શોષણ થાય છે, તો ના, ખોટું. યા, સ્ટાર્ચ નહીં આવે. અહીંયા શું આવશે? ફોસ્ફોલિપિડ આવે, અથવા ખાલી ચરબી આવે તો ચાલે, બરાબર. એટલે આ વાક્ય ખોટું થઈ ગયું. એટલે એનો મતલબ કે તમારું કયું વાક્ય નંબર ખોટું છે બાળકો? તો કે પાંચ નંબર ખોટું છે. તો જો આમાં પાંચ નંબર છે એટલે જોવાનું જ નહીં, આમાં પાંચ નંબર છે એટલે જોવાનું જ નહીં, આમાં પાંચ નંબર છે એટલે જોવાનું જ નહીં.
જવાબ બી ફટાક કરીને મળી જાય તમને જવાબ. આમાં જ જોતા જાઓ તમે. ઓકે ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે rypy તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.